તો હવે સમાચાર જોઈએ વિસ્તારથી. NEET પરીક્ષામાં ગેરરીતિ મામલે ગુજરાતમાં સીબીઆઈએ દરોડા પાડ્યા છે. અમદાવાદ, આણંદ, ખેડા, ગોધરા સહિતના જિલ્લાઓમાં લગભગ સાત જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. ગોધરાના બહુચર્ચિત NEET પરીક્ષામાં ગેરરીતિ મામલે સીબીઆઈ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. જય જલારામ સ્કૂલના પ્રિન્સિપલ પુરુષોત્તમ શર્માએ જ NEET પરીક્ષા માટે ભલામણ કરી હોવાનું બહાર આવ્યું છે. એનટીએ દ્વારા NEETની પરીક્ષાને લઈને ત્રણ કોલેજો અને એક સ્કૂલની મંજૂરી માંગવામાં આવી હતી. NEET પરીક્ષા માટે નિયુક્ત સિટી કોઓર્ડિનેટર તરીકે નિમાયેલા પુરુષોત્તમ શર્મા પાસે અભિપ્રાય માંગતા તમામ સેન્ટરો દૂર પડશે તેવી ત્રુટિ બતાવી. મહત્વપૂર્ણ છે કે NEET પરીક્ષા કૌભાંડ મામલે પંચમહાલ પોલીસ દ્વારા પુરુષોત્તમ શર્માની સંડોવણી બહાર આવતા ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર કેસમાં સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સીબીઆઈની તપાસમાં વધુ કેટલાક ખુલાસા થાય તેવી શક્યતા છે. મહત્વપૂર્ણ છે કે National Eligibility cum Entrance Test અથવા NEET U G two thousand twenty ફોરનું આયોજન પાંચ મેએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા માટે ચોવીસ લાખ ઉમેદવારોએ ભાગ લીધો હતો. NEET યુજીનું પરિણામ ચાર જૂને જાહેર કરવામાં આવ્યું હતું, જે બાદ ગુજરાત, બિહાર સહિત કેટલાક રાજ્યોમાં ગેરરીતિ અને પ્રશ્નપત્ર લીક થવાના આરોપો લાગ્યા.